જી આલી મદદ, જય જવાન જય કિસાન. તો મિત્રો, આજે આપણે 2 દિવસ પછી પાછા તમારી સાથે મુલાકાત કરી વિડીયામાં. હવે આજનું આપણું કાર્ય તો અડદની અંદર મોરપગા હાંકવાનું હતું, પણ એ અત્યારે આજે કેન્સલ થયું. ત્યારે આપણે જે શાહબુદ્દીન બાપાનો ઓપનર લઈ આવ્યા હતા તો એને જરૂર પડી એટલે આપણે પાછું આજે મૂકવા જવાનું છે. એટલે આપણે આ ટ્રેક્ટરથી જવા દેવાનું છે. હવે આપણે રસ્તામાં શું થાય આગળ જોઈએ, તમને બતાવીશ. આજે એનું બપોર સુધીમાં એ કામ થઈ જાય, પછી બપોર પછી આપણે અડદની અંદર કાર્ય કરવાનું છે. કે મોર પગાઈ માકીએ, મરોડા ઉગી ગયા જોરદાર. હવે જેમ મોટા થતા જેમ વધારે દેખાતા જાય છે અને ઉગી ગયા સારા અડદ, એમાં કંઈ ઘટે નહીં એવા. ના જાંબુડીના પાંદડા તે દિવસ આપણે કેટલા બધા એમ માનો ને કે 2 તગારા ઉપર ભેગા કર્યા હતા અને આજે પાછા એટલા ખેરી નાખ્યા. આ એકદમ લીલા પાંદડા જ ખેરી નાખે, એટલો બધો પવન ઝપટું મારે છે. બાકીનું આપણું આ ડુંગળી મસ્ત ઉગી ગઈ છે, ઘાટી ઉગી ગઈ. પછી આની અંદર આપણે મકાઈ વ્યવસ્થિત દેખાય છે હવે. અને આ પહેલાં ક્યારામાં તો જ આપણે 2 દિવસ પહેલાં વાવી હતી, એટલે આગળ જોઈએ કેટલાક દિવસમાં ઉગે. તો ચાલો મિત્રો, અત્યારમાં આપણે કપડાં વપડા ચેન્જ કરી નાખીએ અને પછી જઈએ. આપણું મિની ટ્રેક્ટર લઈને જ જવું છે આ વખતે. તો થોડુંક રસ્તામાં તકલીફ થાય પણ જોઈએ હવે શું થાય. હવે સુલકી અત્યારમાં કરી નાખી છે અગરબત્તી.
બટેટા ખરી ગયો પવનના હિસાબે છે, ફાટી ગયું.
બટેટું ફાટી ગયું. આમ આપણે બટેટાનો વેલો હોત છે. સવા સવારમાં જ એક બતાવી દઉં, બટેટું ખરી ગયું એટલે. જો આ રીતના વેલાની અંદર બટેટા થાય. જો આમાં ક્યાંય ફૂલ કે ન ઉગે, ડાયરેક્ટ થળિયામાં ઓલી ગાઈડ થઈને જેવું થઈને પછી એમાં થાય બટેટું. આમાં ઉપર ઘણાય હતા, છેટા છે એમાં અત્યારે નહીં દેખાય.
એન લોકોના છે આ.
જૈન બટેટું કેવું છે, પછી તેને શું નામ થતું હોય ખબર નથી આપણને.
આવું નીકળે લીલું સાઈલ ઉતારીએ ને સાઈલ આવી રીતના થાય. હા, પાકી જાય ને એટલે એની સાઈલ ઉખડી જાય એમ.
આપણે એક ફેરી આનું શાક બનાવીને ખાધું હતું, પણ આપણને તો એ તો નથી મજા આવી હતી. હવે કાચું બટેટું હાથમાં આવી ગયું તો શું હોય, એમ ખાઈને તો આપણી જીભમાં તમતમ થતું હોય એવું થાય. તો ચાલો મિત્રો, કપડાં વપડા ચેન્જ કરી નાખીને પછી જઈએ આપણું ટ્રેક્ટર લઈને.
તો આપણે આવી ગયા છીએ.
ઓપનર ટ્રેક્ટર લઈને ખરામાં ઓપનરની બાજુમાં.
અને અહીંયા આપણા થોડોક ચારો નડે એમ છે ટ્રેક્ટર ઓપનર બરાબર આગળ લેવામાં, એટલે થોડોક કેળો કરી નાખી, પછી ખેંચીએ આનું કર. હવે થોડુંક જોર આપણે જ કરવાનું રહે કે આળો પાળોમાં આજ કોઈ અહીં છે નહીં, તે કોઈને મદદ માટે બોલાવીએ. તો ચાલો ઉપરવાળાને ભેગા રાખીને વર્ગી જાય. થોડુંક આગળ આવી જાય ને અહીંયા, પછી આપણે આપણા ટ્રેક્ટરમાં પાછળ લગાવીએ, પછી જઈએ આપણે રસ્તામાં, જોઈએ હવે કેવું પ્રોબ્લેમ આવે કે નીકળી ગયા આસાનથી. આવી જાય હવે ત્યાંથી.
આમ મળશું ને, આમ કરવું કે આમ કરે?
હા એ જેનું
આમ જ કરાય ને, આપણે પાછું લેવું નહીં.
ખપારી હોત તો મજા આવે. આ બધી
મજા આવે તો અહીં તો
એમાં ડમરી ચડે અટાણમાં. તો મિત્રો આપણું આ નાનું ટ્રેક્ટર તો હાયલું નહીં ઓપનરમાં, ખેંચવામાં કંઈ તાકાત ન ઘટે, પણ નીચું રહીએ ને હાઇડ્રોલિક એટલે ઓલું આ ઉઈતું અડી જાય. એના માટે પાછું આપણે આ મુનાભાઈનું ટ્રેક્ટર લઈ આવ્યા. આપણા ટ્રેક્ટરમાં શું થાય કે જો આ હાઇડ્રોલિક નીચી રહીએ એટલે અહીંયા જગ્યા જાજી રહીએ નહીં અવડિયા. હવે એકની જગ્યા આપણા ટ્રેક્ટરમાં નહોતી રહેતી, એટલે આપણો આ રસ્તે હાલે નહીં. એના માટે આપણે પાછું લઈ આવ્યા સોનાલિકા મુનાભાઈનું. એ આ હાઇડ્રોલિક ઊંચી થઈ જાય એટલે રસ્તે ક્યાંય નડે નહીં. તો ચાલો આપણે મૂકી આવીએ ફટાફટ હવે. તો મિત્રો આપણે ઓપનર બધું મૂકી અને પાછા બપોરના 12-1 વાગી ગયો તો પાછા રિટર્ન બધું થઈ ગયું. ટ્રેક્ટર શમશુભાઈની વાડી મૂકીને આવ્યા હતા. પછી આપણે આ ચણામાં કરી દીધા મોર પગા ચાલુ. હવે આમાં તમે આ જુઓ તો ખરા રાયડો આખો ચોમાસામાં એને ઉગવાની ક્યાંય મજા ન આવી, જેમ ઠંડી પડે ને એમ ઉગ્યા. ચણાની હાયરું દેખાય આમાં. અહીંયા આપણે ગયા વર્ષે આ તુવેરવાળો છે ને એમાં આપણે રાયડો હતો, તમારા વિડીયો જોતા હોય તો. અને આપણે અહીં સુધી છેલ્લું હતું રાયડાની હાયરું. પછી અહીંથી આપણે આમાં તુવેર આવી ગઈ હતી, ગયા વર્ષની વાત કરીએ આપણે શિયાળુ પિત્તમાં. હવે અહીંયા આપણે આ રાયડાનો અહીંયા ભર કરેલા હતા. હવે આ જ્યાં જ્યાં ભર છે ને એ જગ્યાએ તમે જવા દો હાથીની તો. આ શિયાળામાં તો રાયડાની નરવાઈ એવી આવે ને તો આપણે આ તુવેરમાં બધે એવું ઉગત, પણ આપણે આ તુવેરમાં સવડા હાકી નાખ્યા હતા. હવે અહીંયા પછી કઠણ હતું ને એટલે આમાં સવડા જોઈએ એવા બેઠા નહોતા એટલે આમાં રહી ગયા હતા રાયડો ઉપર. બાકી તો તુવેરમાં એવો જ ઉગત. હવે આમાં આપણું મોર પગા કામ કરે ફર્સ્ટ ક્લાસ, ન કાઢવો પડે ઉપાડો, ફર્સ્ટ ક્લાસ હાંકે જ જવાનું. બે ફેરી હાંકી નાખવાનો વિચાર છે આપણો. જોયું ને આ રીતનું થઈ જાય ચોખ્ખું, વગર નહીં દે. તો જોઈએ આ ઘાટું છે એમાં કઈ રીતના હાલે. આમ સેટી રહી જાય એટલે ટ્રેક્ટરનો અવાજ ઓછો આવે.
તો મિત્રો, આપણે રાયડાવાળું કામ પૂરું થઈ ગયું. નુકરનો ત્રણ ચાર ક્યારા હતા એ આનું કર આવી ગયો અડદ. હવે અડદ એમ તો સારા આવી ગયા, પણ જો આનું કરનું આ પાટલું થઈ ગયું કાળું. હજી આપણી પાસે હાંકવાના છે 19 ક્યારા બાકી છે. છે ને આમાં જો આ રીતનું છે, આનું કર આપણું હાકેલું છે એ. આમાં ઉપાડો તો કંઈ કાઢવાનો જ નહીં મિત્રો. હેઠ ઓલા શેઢે એ શેઢે જો આ રીતના ચોખા જ નીકળે બલૂની. આમ આપણે કાંઈ કર્યું નથી. ઉપાડો આવો નામ જ ન લઈએ, કાપીને ન્યા ન્યા મૂકી દઈએ. હવે સુલકી થાકી ગઈ છે પાછળ હાલી હાલીને, કેમ કે પહેલાં ગેરમાં હાલે ને એટલે સ્પીડ રહીએ. લો ત્રીજામાં હાલતું હોય ને તો આરામથી પાછળ હાલવાવાળાને વાંધો ન આવે, પણ આમાં એટલું બધું કંઈ ભાઈરે નથી, એટલે આપણે થોડુંક સ્પીડમાં જ હાકીને આમાં કંઈ મોર પગામાં ડટાવાનું આવે નહીં, એટલે વહેલું હકાઈએ. એટલે જે આપણે કેટલા 19 ક્યારે છે ને, 19 ક્યારે હાકી નાખીએ, લગભગ તો હકાઈ રહે કા. તો પછી કાલે પાછા નવા કામ ઉપર વરખશું. તો થોડુંક 5એક મિનિટ પોરો બોરો ખાઈને પાણી પાણી પી લઈ, પછી પાછું ચાલુ કરી. એટલે કહેવત છે ને કે વેતી ગધેડી વીહ ગાવ. તો મિત્રો, આપણે અડદનું હાથી હાંકવાનું પૂરું જ નથી થયું, પણ અધૂરું મૂકી દીધું. લગભગ અડધા ભાગ ઉપર વકાઈ ગયું ને વાગી ગયા છે 5:30, 5:45 જેવું થઈ ગયું હતું. એટલે આપણે શિયાળાનો દી આવી ગયો ટૂંકો, એટલે થોડુંક કામ વહેલું બંધ કરવું પડે, કારણ કે ટાઈમસર ઘેરે પહોંચીએ નહીં પાછા. ને આપણે આમાં બોયડીની અંદર છેલ્લા 3 દિવસથી પાણી જતું હતું. હવે આપણે જોઈએ કેટલે સુધી પલરી ગયું. તો જાજો વિસ્તાર ઉપાડી લીધો ટીપે ટીપે. છેટો આ બોયડીના થડથી 2-2.5 ફૂટ આનું કર ને 2-2.5 ફૂટ ઊનું, એટલે સરેરાશ 5 ફૂટનો આપણે ક્યારે એટલું ભેજવાળું થઈ ગયું. અને આપણે એ રેડ પાણી પાઈને એ વહેલા હુકાઈ જાય, આ હુકાઈ નહીં છે.
કેમ કે આ આપણે ક્યારામાં પાણી ગયું હોય તો કલાક જાય વધીને. હાલો મોટો ક્યારો હોય તો છે ને, કેટલો ભેજ આવી ગયો આમાં. ને આમાં શું છે કે આપણે ટીપે ટીપે ટીપે, આ તો આપણે થોડુંક આમાં આ મોટો ગાળો ને છે એટલે વધારે જવા દઈએ 2-3 દિવસ. બાકી 5-6 કલાક તમે જવા દો તો 5-6 કલાક સુધી એક ધારો એમાં ભેજ વધતો જાય વધતો જાય એમ. આપણે રેડ પાયું હોય તો કલાકમાં ક્યારે પછી પાણી જાય નહીં, એટલે એ વહેલું સુકાય. આ બહુ મોડું સુકાય. આપણે આ મોસમ પછીના બીજી ફેરી પાણી પાયું, ટૂંકમાં વરસાદ ગયો તે પછીનું એટલો ભેજ આમાં આવી ગયો. હવે આ કાલનો દી કદાચ જવા દેવું હોય તો જવા દેવું, બાકી હવે આને કંઈ આગળ પાણીની જરૂર નથી. હવે આમાં કલર આવવા માંડ્યો છે એપલનો. આ મોસંબીને આપણે થોડુંક 3D cutting કરી નાખ્યું હતું, બહુ વધી ગઈ હતી એટલે. આમાં મોસંબીના પાછો તો કંઈ ફાલ નથી, એક બે હતા, પણ મીઠાશ નથી આવતી આમાં. જે આપણે બજારમાંથી લીધા હોય ને મોસંબી, એના જેવી મીઠાશ નથી, હાવ મોરા મોરા લાગે. હવે આને શું આવતું હોય, હવે આ કદાચ થોડાક દિવસમાં પાક ઉપર આવે એવું લાગે. સાઈઝ મોટી થાય છે, કેમ કે આમાં આવે ઓછા એટલે. પાછું એક અહીંયા નવું તૈયાર થયું છે. હજી આપણે આમાં ડિસેમ્બર બેસી ગયો, હજી જાન્યુઆરી, એ 1.5 મહિના પછી ખાધા લાયક બોર થઈ જાય. તો ચાલો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ કે આપણે ઓપનર મૂકવાનું કાર્ય હતું ને અડદમાં ઓલા ચણામાં હાથી હાંકવાનું હતું. ટૂંકમાં અડદ યાદ આવી ગયા, કેમ કે અડદના હરોળા ઉપડી ગયા, બહુ ગયા એટલે અડદ પાડવાના હતા આપણે, એમાં એ કામ હતું. અને આજે થોડુંક આ બોયડીમાં 2-3 દિવસથી આ પાણી જતું હતું એટલે કેટલુંક ભેજવાળું થયું ને એ થોડુંક એ જોવાનું હતું. બાકીનું કાલે પાછું આપણું જે અડદ અડધું હાથી હાંકવાનું બાકી છે એ હાંકશું, પાછું એક નવીન કામ નીકળશે તે હું તમને કાલના વિડીયોમાં બતાવીશ. તો આજના વિડીયોમાં બસ એટલું જ. તો મારા વિડીયો તમને ગમતા હોય તો લાઇક કરજો, શેર કરજો. મારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો મારી ચેનલ તમે સબસ્ક્રાઈબ કરી દેજો. બાકી તમે તમારે કંઈક આપણું સુઝાવ હોય, કીધા જેવું હોય તો તમે મને કોમેન્ટ કરજો. ચાલો મિત્રો, કાલે મળીએ પાછા. જય જવાન, જય કિસાન, યા અલી મદદ.